તો એક ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. શૈતાની પાડોશી વિશે વાત કરીશું, પરંતુ તે પહેલા બિસ્માર રોડ ભૂવામાં જે શહેર છે, ચોમાસું આવે છે ને પછી શહેર, જિલ્લાઓ, તાલુકાઓ જાણે કે ભૂવામાં તબદીલ થઈ જાય છે. તમે ઘરની બહાર નીકળો ને તમને ભૂવો ના જોવા મળે તો નવાઈ લાગે.
જો તૂટેલા રસ્તાનો મુદ્દો જે છે એ આપણે ઘણા સમયથી ઉઠાવીએ છીએ, પણ આ આખી ચિંતા એ વાતની છે કે અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે નેશનલ હાઈવે પણ બિસ્માર હોય, ત્યાં મોટા મોટા ખાડા હોય.
નેશનલ હાઈવે એ પણ બિસ્માર છે.
એટલે જે હમણાં આપણે આગળનો મુદ્દો હતો એની સાથે જ જોડીએ, જનતાની પરેશાની કોણ જુએ છે?
હમ
હાઈવે પર આટલા મોટા ખાડા પડે, જગ્યાએ જગ્યાએ ટોલ લેવામાં આવે, બરાબર?
હમ
અને નેશનલ હાઈવેની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની પણ છે. એમણે દેખરેખ રાખવી જરૂરી છે કે આ જે આવી રીતે તમે જુઓ કેવા આ રસ્તો કેવો છે, અમદાવાદ વડોદરા ગુજરાતના બે મોટા શહેર એની વચ્ચેનો રસ્તો અને એ રસ્તાની આટલી સંગીન સ્થિતિ હોય, એટલે ટોલ ટેક્સ ઉઘરાવતી જે કંપની છે એ શું એ નાણાંમાંથી રસ્તા જે એમણે એમની એમના નિયમાવલીનો ભાગ છે કે રસ્તા તૂટે તો એમણે શું કરવાનું છે કે જે ઉઘરાણી તમે કરો છો એમાંથી એને રીસર્ફેસ કરવાના હોય છે, પણ એ રીસર્ફેસનું કામ પણ નથી થતું.
હમ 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 એ પૈસા બધા ખાયકીમાં જાય છે.
એટલે બિલકુલ
અને મુફદ્દલ, જો તમે ત્યાંથી પસાર થાવ, તમે ટોલ ટેક્સ ના ભર્યો, તમે ત્યાંથી બાયપાસ થઈ ગયા તો તમને સીધો મેમો પકડાવી દેવામાં આવશે. પરંતુ જેણે રસ્તો બનાવ્યો છે, જેણે આ કોન્ટ્રાક્ટર હતો, શું તેને દંડ તેની દંડ ફટકારવામાં આવ્યો છે ખરા? આ રસ્તા છ છ મહિનામાં ત્યાં ખાડા પડી જાય છે. અને મુફદ્દલ, આ તો દિવસના દ્રશ્યો છે, રાત્રે હાલત શું થતી હશે? ઘણા બધા અકસ્માત થવાની ભીતિ પણ રહેતી હશે, કારણ કે આટલા હેવી વ્હીકલ પસાર થઈ રહ્યા છે.
જો તમે કઈ કઈ રીતે આ ટ્રક પસાર, આ હેવી વ્હીકલ પસાર થઈ રહ્યા છે ને કઈ રીતે પસાર થઈ રહ્યા છે, આટલી હદે નેશનલ હાઈવે અને બે મોટા શહેર ગુજરાતના, તમે પાંચ ટોચના શહેર લો ને તો એમાંથી આ બે શહેરનું નામ આવે, અમદાવાદ અને વડોદરા, એ બંનેની વચ્ચેના રસ્તાની સ્થિતિ આવી હોય એટલે કેટલી હદે નિષ્ક્રિયતા છે, જેની જેની જવાબદારી છે.
હમ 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 હમ
એટલે જ અમે વારંવાર કહીએ છીએ કે જવાબદારી નક્કી નથી થતી એટલે આવી સ્થિતિ ઉદ્ભવે છે, અને આવી સ્થિતિ ત્યાં સુધી ઉદ્ભવતી રહેશે જ્યાં સુધી એક નિશ્ચિત જવાબદારી નક્કી નહીં કરવામાં આવે કે ભાઈ આ રસ્તો તૂટ્યો છે, તમારી જવાબદારીમાં આવે છે, તુરંત જ એને રીસર્ફેસ કરાવો.
હમ
ગુજરાતમાં રસ્તા તૂટ્યા, મીડિયાએ આ મુદ્દો ઉઠાવ્યો, તુરંત જ રાજ્યના મુખ્યમંત્રીએ બેઠક બોલાવી અને સૌથી પહેલી વાત એમણે આ કહી કે રસ્તાઓનું સમારકામની કામગીરી હાથમાં લો તાત્કાલિક.
હમ
કેમ એ જલ્દી નથી થતું? એમણે ખખડાવ્યા પણ ખરા. એટલે આ આ નેશનલ હાઈવેમાં પણ આવું થાય. અને બીજો જે આની સાથે આ જ મુદ્દામાં આપણે દેખાડીએ છીએ, વડોદરાની અંદર જો આ તમે દ્રશ્યો જુઓ છો, વડોદરામાં કોઈ મુશળાધાર વરસાદ નથી પડ્યો, વીસ પચીસ પચાસ ઇંચ, પણ ગમે ત્યારે ભૂવો પડી જાય છે.
હમ હમ
ચાલુ આ રસ્તા ઉપર આ રીતે ભૂવો પડી જાય, આની અંદર તમે વિચારો કોઈ વ્હીકલ પડે અંદર તો એ જે ચલાવનાર ચાલક છે એનું શું થાય?
એનું મોત થઈ જાય, કાં તો હાડકા ભાંગી જાય, કાં તો મોત થઈ જાય.
મોત થઈ જાય. તમે હા તમે શું કહો પછી કે આ તો અકસ્માત છે?
હમ હમ
આ તમારી પાસે શબ્દો હોય છે પછી કે આ તો અકસ્માત છે. પણ આ રીતે ભુવાઓ ક્યાં સુધી પડતા રહેશે? આ રીતે રસ્તાઓ ક્યાં સુધી તૂટતા રહેશે?
એટલે મુફદ્દલ, આમાં પણ ભ્રષ્ટાચાર છે, આમાં જે મિલીભગત છે એ જ આ બધી જવાબદાર છે. અને આમાં જો ખરા અર્થમાં જે એક અધિકારી લેવલથી જ્યારે આદેશ આપવામાં આવે છે, જો તેનું અમલીકરણ ખરા અર્થમાં જમીની સ્તરે થશે તો જ આ બધા ભૂવા અટકશે અને રસ્તા આપણને સારા મળશે, નહીં તો પછી આ બધી ગતિવિધિ ચાલતી જ રહેશે મુફદ્દલ.
બિલકુલ, એટલે જેમની જવાબદારી છે એ નક્કી થાય, નિશ્ચિત થાય અને આ કામ, આ જે સમસ્યા છે એનો ઉકેલ આવે એ જરૂરી છે. અને